છેડામાં છે, પણ ખાલી એની વસ્તીના પોકારથી કંકુના પગલે તમારા ઘેર આવી જશે, તમારા દીવામાં આવી જશે. આવું સોલંકી પેઢીની માતા બોલું છું. પણ ભલે તમને નહીં ખબર મારી કુળદેવીનું નામ શું છે, પણ કુળદેવીને ખબર છે કે આ મારી વસ્તી છે. તો તમે ખાલી કુળદેવી તરીકે વધામણા કરીને લાઈન કદાચ એને બિરાજમાન કરશો ને, એક પાટલી પર લાલ કપડું પોથરી પાંચ ચાંદલા કરી અને અબીલ ગુલાલ કંકુ જે તે તમારી પૂજાની વિધિ આવડતી હોય એ પ્રમાણે કરી અને દીવો લાવી અને પાટલી પર બિરાજમાન કરી અને એના નિમિત્તનું એક શ્રીફળ મૂકી એની પર લાલ કપડું બાંધી અને નારાછડી બાંધી ચાંદલા કરી કળશ ઉપર મૂકી અને એને પ્રાર્થના કરી અને કગરજો કે માં બિરાજમાન થજો, તો સો ટકા તમારી કુળદેવી સાક્ષાત તમારા ઘેર, તમારા દીવામાં, તમારા મઢે આવીને બેસી જશે, એવું મારું મેલડીનું કહેવું છે. પણ ભલે તમે ના જાણતા હોય કે મારી માનું નામ શું છે, ચામુંડા છે કે મહાકાળી છે કે અંબા છે કે બુઢ ભવાની છે કે હરસિદ્ધિ છે, પણ તમારી મા તો જાણતી હશે કે મારી સ્વરૂપ શું છે. પણ થોડી ધીરજ રાખવી પડશે દરેક ભાવિક ભક્તોને જે કુળદેવી નહીં જાણતા એના માટે. એને પ્રાર્થના કરીને એવું કગરજો કે માં અમે તને નહીં જાણતા કે તું અમારી માં કયા સ્વરૂપની છું, કયા નામની છું, પણ માં તને કુળદેવી તરીકે બિરાજમાન કરીએ છીએ, માં બિરાજમાન થશે. તમારી માં બિરાજમાન સો ટકા થશે, તમારા ઘેર સાક્ષાત આવશે. અને ધીરે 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 જે દાડો બિરાજમાન કરે અને નિવેદ ચોખાનું ઘીમાં નિવેદ કરી, ધૂપ કરી, નારિયેળ વધેરી અને પ્રાર્થના કરી અને એનો દીવો રોજ બે ટાઈમ કે હવાર હોજ કે અખંડ તમારે જે યથાશક્તિ તમારી પરિસ્થિતિ હોય એ પ્રમાણે ચાલુ રાખશો ને, એક દિવસ તો તમારી માં સપને આવીને કહેશે કે હું ચામુંડા છું, હું મહાકાળી છું, હું અંબે છું, એવું તમને સાક્ષાત એનું સ્વરૂપ બતાવી અને તમને પાકો વિશ્વાસ અપાઈ અને તમને એવી સાક્ષાત એવી હાજરી આલી અને પ્રમાણ સિદ્ધ કર્યા છે કે હું તારી પેઢીની મહાકાળી છું કે ચામુંડા છું, હરસિદ્ધિ છું. પણ એનામાં થોડી ધીરજ રાખવી પડે. ધીરજ રાખશો તો જ તમારી માં એનું સાચું સ્વરૂપ બતાવશે. જોડે જોડે કદાચ મને મેલડી નહીં માનોસ, મને સોલંકી પેઢીની માતા નહીં માનોસ, મને રોમવારી મેલડી નહીં માનોસ, તો કદાચ તમારી માં એ સપનું નહીં આલે ને તો સપને આવીને હું કહી દઈશ કે તારી આ પેઢીની માતા છે. પણ ધીરજ રાખવી પડશે. કોઈ દીકરો એની માને નોમથી નહીં બોલાવતો ચારે, એની માનું નામ ગમે તે હોય, પણ ચારે એનો દીકરો એને માને નોમથી નહીં બોલતા હોય, ખાલી માં જ કે, મમ્મી જ કે, પણ એને મમ્મીને ખબર હોય કે મને જ બોલાવે છે. એવી રીતે તમારી કુળદેવીના નોમથી નહીં બોલાવો, પણ તમારી માને ખબર હશે કે મારો દીકરો મને જ પોકાર કરે છે, તો સો ટકા તમારા ઘેર આવીને બિરાજમાન થઈ જશે. પણ કોઈ ઘરના માને ના માને, પણ જેને આ વાત ઉતરતી હોય અને મારી વાતનું કદાચ સત્ય લાગતી હોય, એ જાતે વ્યક્તિ, એક જ વ્યક્તિ, એક જ ઘરનો વ્યક્તિ આ પાલન કરશે ને, તો ધીરે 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 આખું ઘર પરિવારે એ કુળદેવીને માનતું થઈ જશે. ગમે તે રૂપે ગમે તે રીતે તમારી મા દર્શન આલશે એની મારી ગેરંટી મારા મેલડીના રામ છે. ભક્તિ કોને નહીં કરવી? આખા સંસારને ભક્તિ કરવી છે અને આખું સંસાર જાણે છે કે જે ભક્તિમાં સુખ છે, જે ભક્તિમાં આનંદ છે ને, એવી આ સંસારની કોઈ વસ્તુમાં નહીં, નહીં ને નહીં જ. આખું જગત જાણે છે. એટલે તો બધા યોજના બનાવે એક કે અત્યારે આપણા જે તે કર્તવ્ય છે, દીકરાઓનું ભરણ પોષણ કરી ભણાઈ ગણાઈ મોટા વકીલ બનાવી, પોલીસ બનાવી કે ડૉક્ટર બનાવી. દરેક મા બાપના આવા સપના હોય કે ભણાઈ ગણાઈને મોટો બનાવી અને એની જવાબદારી એની પગ ઉપર જો લગીને ઊભો ના થાય તો લગીન તન તોડ રાત દાડો મહેનત કરે, પરિશ્રમ કરે એના દીકરાનું ભવિષ્ય નિર્માણ કરવા માટે. અને પછી એવી યોજના બનાવે કે પછી અમારા દીકરો દીકરી લગ્ન થઈ જશે, એનો પરિવાર એનું ઘર થઈ જશે, પછી અમે શાંતિથી ભક્તિ કરીશું. એવી એક દરેકની યોજના હોય કે આ બધું થઈ જાય પછી અમે ભક્તિ કરીશું. પણ આજના સમયગાળામાં આ બનાવેલી યોજના કોઈની સફળ થતી નહીં. જો ભક્તિ કરવી હોય ને તો અત્યારના સમયગાળામાં તમારે જવાની હોય તો જવાનીમાં જ કદાચ ભક્તિનું કદાચ બીજ રોપ્યું હોય ને તો આગળ ઘડપણમાં જતાં સારું મોટું ઝાડ થાય, વૃક્ષ થાય ને સારા એવા ફળ આલે. તો કદાચ જેના આવી ચાહના છે કે મારી કુળદેવીની મારે ભક્તિ કરવી છે, મારી પેઢીની માતાની મારે ખૂબ ભક્તિ કરવી છે અને પેઢીની મા પ્રત્યે ખૂબ પ્રેમ ભાવનો લગાવ છે, પણ મનમાં એક આળસ આવતી હોય, દીવા કરવાનો કંટાળો આવતો હોય, મનમાં આડાઅવળા ખોટા વિચારો આવતા હોય, તેનું કારણ છે કે તમારું મન છે ને એ ચંચલ છે, ગમે તે દિશામાં ગમે તે બાજુ ભટક્યા જ કરે. કોઈનું મન એક ધારી સ્થિર રહેતું નહીં. સવારમાં કદાચ ઉઠો અને સવારમાં ઉઠીને કદાચ કોઈ ગીત સાંભળી લે ને તે મન આખો દાડો એ જ ગીત રટ્યા કરે.
એ રીતે મન બેરૂપ્યું બધી બાજુ ફરે, તો મન ક્યારેય કોઈનું લાગતું નહીં. પણ તમારા મનને પરાણે લગાડવું પડશે, પકડી લાવવું પડશે ઘડે ઘડીએ. માતાના નોમમાં, માતાની ભક્તિમાં, ભગવાનના નોમમાં, ભજનમાં, ભગવાનની ગાથામાં પકડવું પડશે પરાણે, તારે મન લાગશે. એમને એમ કોઈનું મન લાગતું નહીં કે મારું મન નહીં લાગતું, તો કોનું લાગ્યું છે? એના માટે ખૂબ અભ્યાસ કરવો પડે. એના માટે તમારા મિત્રોનું જોડે બેસતા હોય એનું વાતાવરણ, સંગ એવો રંગ નહીં કહેતા. તમે એવી જગ્યાએ બેસતા હોય તો જો ખોટી વાતો જ થતી હોય, ખરાબ વાતો જ થતી હોય, વાહિયાત ચર્ચાઓ થતી હોય, કોક કોકની નિંદાઓ થતી હોય, તો એવી જગ્યાએ તમે બેહો, તમારા મનમાં નાના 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 વિચારો બધા ભેગા થાય અને ભેગા થઈને એક મોટું સ્વરૂપ લઈ લે. અને પછી તમે માતાની આગળ જાઓ અને બે હાથ જોડીને આંખો બંધ કરીને કદાચ ધ્યાન કરવાનું, સ્મરણ કરવાનું ચાલુ કરો ને, એટલે એ બધા વિચારો નાના નાના ભેગા થયેલા એક વિરાટ સ્વરૂપ લઈ અને જ્યારે માતાના મઢમાં જાઓ તારે જ આવીને ઊભા રહે. એટલે કહેશે કે માં, અમે દીવો કરવા જઈએ ને તારે જ ખરાબ વિચાર આવે, તારે જ આળસ આવે. તેનું કારણ શું છે કે તમે જે જે અત્યાર સુધી અભ્યાસ કર્યો છે ને, અત્યાર સુધી આજે ભક્તિ ચાલુ કરી, પણ અત્યાર સુધી પહેલાં તમે પૂર્વમાં કેટલો અભ્યાસ રાખ્યો, ખોટી વાતોમાં, ખોટી વસ્તુ જોવામાં, ખોટી વસ્તુ ખાવામાં, એ બધું બધું સંસ્કાર ભેગા થયા ને કહેતા કે એક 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 વસ્તુ બધી મનમાં ભેગી થઈ હોય ને તો એક મેમરી ભેગી થાય અને એ ચરિત્ર નિર્માણ થાય. અને ચરિત્ર શું કે સંસ્કાર. તો આ સંસ્કારનો ઉમેરો થઈ ગયો છે ને અત્યાર સુધી પૂર્વમાં, એટલે એના કારણે તમને આળસ આવશે આવશે ને આવશે જ. લાખ કોશિશ કરો છતાંય તમને મનમાં ખોટા વિચારો આવા આવે ને આવે જ. પણ એ વિચારોને દૂર કરવા માટે તમારી કુળદેવી કે તમે જે તે દેવને માનતા હોય, કોઈ ભગવાનને માનતા હોય, એને પ્રાર્થના કરે કે કે હે માતા, મારે તારી ખૂબ ભક્તિ કરવી છે, તારી ભક્તિમાં જ મારું મન રાખવું છે, પણ તારી ભક્તિ કરવામાં, તારા દીવા કરવામાં આળસ થાય છે, ખોટા વિચારો આવે છે, તો માં કૃપા કરી અને મારા વિચારોને ધીરે ધીરે નાશ કરજે. તો ઓટોમેટિક તમારી માં એવા કૃપા કરશે ને કે તમે જેવો દીવો કરશો ને વિચારો આવે ને તો વિચારોમાં તમારે ધ્યાન નહીં આવવાનું. ભલે કદાચ વિચારો ચાલુ રહે ને છતાંય તે માને એવી પ્રાર્થના કરો કે માં મારા વિચાર કરવા નહીં, પણ છતાંય આ વિચારો આવે છે, પણ તમારી માને તો ખબર હશે કે દીકરો અંદરથી ઈચ્છતો નહીં કે આવા વિચારો આવે, પણ ઓટોમેટિક વિચારો આવે છે ને તો તમારી મા એનો સો ટકા આશીર્વાદ રૂપે તમારા બધા વિચારો, તમારી બધી આળસ દૂર કરી દેશે, એવું મેલડી માતા કહું છું. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, મોબાઈલનો જમાનો છે, જાત જાતનું ભાત ભાતનું દુનિયાનું બધું મોબાઈલમાં આવતું હોય. હવે જેવું જોવું હોય એવું પ્રભાવ પડે તમારે મનમાં.
તો તમારી જોવાની દ્રષ્ટિ, તમારી સાંભળવાની જે જે સાંભળતા હોય એ બદલજો, બોલતા હોય એ બદલજો, તો તમારું મન લાગશે. નકર લાખ કોશિશ કર લો, મન કોઈનું વશમાં થયું નહીં. પણ જે અભ્યાસ કરે, માતાના ભક્તિ ભજનમાં કદાચ અભ્યાસ રાખે ને, એનું મન લાગે, નકર કોઈનું મન લાગે નહીં. એના માટે તે એક ઉપાય બતાવે છે. સવારમાં જો તમે હમણાં કીધું ને કે તમે સવારમાં કોઈ ગીત સાંભળી લો તો તમારે ના ઈચ્છતા હોય તો એ જ ગીત રટ્યા કરે. દેશભક્તિનું સાંભળ્યું હોય તો દેશભક્તિનું જ રટ્યા કરે. તમારે ના ઈચ્છા હોય તો આનું શું ગાઉં છું, શું બોલું છું, ઓટોમેટિક ગુંજ્યા કરે. તો સવારમાં ઉઠીને ભગવાનનું રામનું નામ લીધું હોય, ભગવાનનું ભજન સાંભળ્યું હોય, માતાજીનું કોઈ ભજન ગરબા સાંભળ્યા હોય કે કોઈ માતાજીની આરતી સાંભળી હોય, તો એ જ ઓટોમેટિક આખો દાડો રટ્યા કરશે. પણ તમારે સવારમાં ઉઠીને જ કદાચ આ ખોટો અભ્યાસ ચાલુ રાખો તો પછી મન લાગે ખરું? એના માટે ખૂબ અભ્યાસ કરવો પડશે. મનને ઘડે ઘડે માતાના શરણમાં ભક્તિભાવમાં પકડવું પડશે. ના લાગતું હોય ને તો પરાણે કરવું પડશે. તો ધીરે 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 તમારા અંદરનો મનનો જે મનનો મેલ છે ને, અંતઃકરણ, એ અંતઃકરણ ધીરે ધીરે સાફ થશે, શુદ્ધ થશે. તો ઓટોમેટિક તમને ભક્તિભાવ કરવાનો ઉત્સાહ અને એક ઉમંગ અને એક આનંદ અલગ અનુભવ હશે. આવું મેલડી માતા બોલું છું. એના કારણો તો ઘણા બધા હોય. ડૉક્ટરની રીતે જોવા જઈએ તો ડૉક્ટર એની રીતે કે, જ્યોતિષને પૂછો તો જ્યોતિષ એની રીતે કે, ભુવાને પૂછો તો ભુવો એની રીતે કે. પણ હું મારી રીતે, મારી જે મારા ભગવાને જે જ્ઞાન આપ્યું છે, જ્ઞાનના આધારે હું સોલંકી પેઢીની માતા જે બતાવું અને એનો જો ઉપાય કરે તો આમાં સો ટકા ધીરે ધીરે રાહત મળે એવા મારા આશીર્વાદ છે. અને એવું મારું વચન એ છે કે જે જે મારા વાતનું પાલન કરશે ને, વિશ્વાસ રાખી, શ્રદ્ધા રાખી, એના સો ટકા એનું ફળ દેખાશે. ભલે મહિને કે છ મહિને કે બાર મહિને, પણ આ મારા વાતોનો જે વિશ્વાસ કરશે ને, એના સો ટકા એના ઘરમાંથી બીમારીઓ, કકરાટ, કંકાસ, બધી જાત જાતની ઉપાધિઓ, પૈસા નહીં ટકવા, આ બધા કારણો જે તે સમસ્યાઓ છે ને એ ઓટોમેટિક ધીરે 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 દૂર થશે. આજે નહીં પણ વર્ષે, એવા મારા મેલડીના આશીર્વાદ છે. દવાખાને જઈએ છીએ તો રિપોર્ટમાં કશું આવતું નહીં, પણ એકના મટન એકને દવા કરાવો બીજાને ચાલુ રહે, એમ કરતાં છ મહિને સતત બધા ઘરના પરિવારોને વારા ફરતી વારા ચાલુ રહેતું હોય ને તો એનું કંઈક કારણ હોય. હવે કોકને માથું ચડ્યું, પેટ દુખ્યું અને પગ દુખે, એ તો અમુક કુદરતી દુઃખ હોય છે. પણ જે સતત વારે ઘડીએ ચાલુ ને ચાલુ દવાખાના રહેતા હોય ને તેનું મુખ્ય કારણ હોય છે કે તમારા ઘરમાં તમારી કોઈ શિકોતર માતા, જેમ કે તમારી કોઈ દાદી શિકોતર છે, તમારી કોઈ બાળ શિકોતર છે, કે ઘરમાં કોઈ નાની ઉંમરે કોઈ બઈ ભગવાનના ઘેર જતી રહી છે, કોઈ આત્મહત્યા કરી છે, આવી શિકોતર જે હોય ને, જે શિકોતર જેને કહે, સ્ત્રી જે મૃત્યુ પામી હોય, પણ જો એ થઈ હોય ને એને કદાચ બાર મહિને એને કોઈ વ્યવહાર પોણી હાલતું ના હોય અને એને યાદ ના કરતું હોય, તો દેવગતિમાં મુખ્ય વાત હોય છે કે શિકોતરા હંમેશા શરીરની બીમારીઓ તકલીફો વધાર નાખે. આવું બધી જગ્યાએ તમે ભૂવા ભૂવા ફર્યા હશો તો આનો અનુભવ હશે કે જોવા જવાનું તો બીમાર રહેશે કે કોઈ ભાઈ બીમાર રહેશે, ગમે તેટલું દવા કરાવો અસર નહીં થતી, તો એનું મુખ્ય કારણ શિકોતર જ હોય. પણ એ શિકોતર છે એક તો બાર શિકોતર, પહેલાં તો એ નજર મારવાની તમારા કાકા કુટુંબમાં કે અમારા પેઢીમાં કોઈ નાની બાર તો નહીં મરી જઈ, કોઈ નાની બાર તો મૃત્યુ નહીં પામી, એ નજર મારો. અને નજર મારીને કદાચ તમને ખબર પડે કે હા, અમારા દાદાની એક બેન હતી, અમારી ફોઈબા હતી, એ ફોઈને અમાર નાની ઉંમરે બાર વર્ષની કે અગિયાર વર્ષની કે પાંચ વર્ષની મરી ગયેલી છે, મૃત્યુ પામેલી છે, તો તરત કોઈ ભુવાને પૂછવાની જરૂર નહીં, આંખો બંધ કરી અને કદાચ વધામણા કરીને એને દીવો કરી અને કદાચ ચોખાનું નિવેદ તેલમાં કે પછી શીરો જે તમે આલો એ વ્યવહાર આલીને પાણીનો ગ્લાસ ધરાઈને એને બિરાજમાન કરો, ઘરમાં ઘણી બધી રાહત રહેશે. બીજી એક દાદી શિકોતર, જેમ કે તમારી કોઈ ડોશી દાદી હોય ઉંમર લાયક, પણ એનો જીવ બહુ બરેલો જીવ હોય, આખો દાડો બસ મારું ઘર ને મારું દાગીના ના બધું કરતી હોય અને કદાચ મૃત્યુ પામે તો એનો જીવ ચો રહી જાય દાગીનામાં ઘરમાં, તે થાય એમ ફર્યા કરે. તો આજના માણસો શું કરે કે બા થયા છે તો કે લાવો નારાયણ બલિ કરે, વિધિ કરી આવે, તેને મોક્ષ મળી જાય. તો બા એવા જબરા કર્મ નહીં કર્યા, એ જબરા તપ નહીં કર્યા, તો ભગવાન એમને ડાયરેક્ટ મોક્ષ આપી દે કે ડાયરેક્ટ સ્વર્ગ આપી દે. એના માટે સ્વર્ગ લેવા માટે, મોક્ષ પ્રાપ્ત કરવા માટે એવા કર્મો કરવા પડે. પણ એનો મોહ જો રહી ગયો હોય તો એનો આત્મા, એનો જીવ ભટક્યા કરે. છેલ્લી ઘડીએ જે વિચાર મનમાં આવ્યો હોય, મરતી ઘડીએ, મૃત્યુની ઘડીએ કે મારા છોકરાઓનું શું થશે, તો એનો જીવ એના છોકરાઓમાં જ રહી જાય. કે મારું આ ઘર, તો એનો ઘરમાં જીવ રહી જાય. મારા દાગીના કોણ લેશે, આવો વિચારથી રાખો તો દાગીનામાં જીવ રહી જાય. તો એ દાદી તમારી થઈ હોય ને અને એક બે વખત સપનામાં ઘરમાં કોઈને પરિવારમાં આવી હોય ને તો એને બિરાજમાન બિહાર દેવાય કે લો દાદીમાં તમને બિહાડીએ છે ના, તમને શીરો બનાવી અને પાણીનો ગ્લાસ ધરાઈ અને બસ તમારા નામથી પાંચ કિલો ચકલાને ચણ નાખીને બિરાજમાન કરીએ છીએ, એ બેસી જાઓ. આ ખાલી શિકોતરા શિકોતર જેને આ ખાલી તમારા ઘેર તમારા લોહીએ લાગતી હોય ને અને એ બેહાડી દેશો ને તો તમારા ઘરમાં પચાસ ટકા બીમારી તો એમને એમ જતી રહેશે. અને એવા મારા વિડીયોમાં કંઈક વિડીયોમાં અનુભવ જોયા હશે, જૂના વિડીયોમાં એક શિકોતર માતા બતાવીને એના આટલું દુઃખ હતું મટી ગયું, આટલી બીમારી પંદર વર્ષની હતી મટી ગઈ. એવું તમારે ઘેર બેઠા સમાધાન કરવું પડશે. એમને એમ કોઈને બીમારી મટે નહીં, પણ આ કરશો ને તો ઘણી રાહત રહેશે. અને બીજું પચાસ ટકા રહેશે ને કદાચ કુદરતી હશે, કોઈ વધારે ગર્યું ખાય છે તો ડાયાબિટીસ થવાનો જ છે, થાય જ. એમાં તો પછી દેવ શું કરે? તમે આખા ગામનું ગર્યું ખા ખા કરો ને પછી કે મારી ડાયાબિટીસ થયો છે, તો ગર્યું ઓછું ખાધું હોય તો ના થાય. તમે બહુ પોન મસાલા ને બીડીઓને આખા ગામની પી પી કરી હોય તો પછી તમને ટીબી થવાનો જ છે, સ્વાભાવિક છે. તો પછી પછી બહુ તમે દારૂ પી પી કર્યો હોય તો કિડનીઓ ખરાબ થવાની જ છે. તો એવા કુદરતી દુઃખ તે છે ને માતાજી મટાડી શકે આશીર્વાદ રૂપે. પણ સમના મટે કે તમારા ઘેર મેં એક ઉપાય બતાવ્યો તો પેલા પ્રવચનમાં કે તમારા ઘેર કુળદેવી બેઠી છે ને, તો કુળદેવી તમારા ઘેર સાક્ષાત બેઠી છે એવો મનમાં ખ્યાલ રાખો કે મારા ઘેર મારી માં જાગતી બેઠી છે, મારી કાળકા ઘેર સાક્ષાત બેઠી છે. તો એને જે ભોણું ધરાવો ને, એને જે ભોજન ધરાવો ને, જે વ્યવહાર આલો ને, રોજ બનાવેલું ઘેર બનાવેલો વ્યવહાર એ પ્રસાદ પેટે ખાશો ને તો પચાસ ટકા બીમારીઓ તમારા ઘેર ઓટોમેટિક ગાયબ થઈ જશે. આવું મેલડી માતા બોલું છું. પ્રસાદ ખાવાથી ભલભલા દુઃખ મટી જાય. તો પારકી માતાઓનો પ્રસાદ ખાવશો તો ઘેર તમારી માને રોજ ભોણું ધરાવીને એ જ પ્રસાદ રૂપે ખાઓ. ધીરે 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 તમારા જ ઘરમાં જો બધી બીમારીઓ દૂર ના થઈ જાય મને મેલડીને કહેજો. આ કૃપા કહેવા દેવની. પચાસ ટકામાં પચાસ ટકા દેવ દુઃખ હોય અને પચાસ ટકા કુદરતી હોય. પણ કુદરતી હોય એ મટે ને દેવ દુઃખનું હોય એ મટે. તમારી માનો જે ભોણું ધરાઈને પ્રસાદ ખાવાથી મારા સાનિધ્યમ ઘણા એવા આવ્યા છે કે મારી તારો પ્રસાદ ખાધો ને અમારા દુઃખ જતું રહ્યું. તેનો વિશ્વાસ હોય કે મારો પ્રસાદ ખાવાથી જો દુઃખ મટી જાય તો મટી જાય. તેવો વિશ્વાસ રાખજો તમારી ઘેર તમારી મા પ્રત્યેનો, કે મારી મહાકાળીનું, મારી ચામુંડ માનું જે ભોણું ધરાઈને પ્રસાદ લો ને મારા ઘરમાં બધાની બીમારીઓ દૂર થઈ જશે. તો ઓટોમેટિક ધીરે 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 છ મહિને, એક વર્ષે કે બે વર્ષે તમારા ઘેર દવાખાના બંધ થઈ જશે, એવા મારા મેલડીના આશીર્વાદ. પણ જોડે શરદી બહુ ફર્યા હોય તો માથું દુખવાનું છે, કુદરતી હોય એના માટે દેવી શક્તિ ના કરે તો ગોરી ખાઈ લેવાય. અમુક હોય કે મારી માથું બહુ દુખે છે તો ગોરી ખાવ, ના મટે બે ચાર વખત દવાખાન જવાથી તે તો પછી કોઈક મારા જેવી માતાને પૂછાય, નકર પહેલાં તકલીફ પડે એટલે પહેલાં ચો જવું પડે દવાખાને. અને દવાખાને જાઓ ને ના મટે રિપોર્ટમાં કંઈ ના આવતું હોય તારે કદાચ મનમાં વિચાર કરાય કે આરું કંઈક હોવું જોઈએ, તો કદાચ મારા જેવી માતા જવાબ આલે. નકર નાની નાની વાતે પૂછશો તો પછી આખી જિંદગી પૂછવામાં જતી રહેશે, મેર નહીં પડે. રામ રામ. તમારા પેઢીના પિતૃ પૂર્વજ સિકોતર માતા છે તો તમારી કુળદેવી જો દીવાબત્તી પૂજાપાઠ થતું હોય તો જ એને બેહાડવી પડે. એને થોડી બીજો રૂમ આલશો કે બાજુમાં થોડી બેહાડશો, બહાર થોડી બેહાડશો. એને તમારા મઢમાં જ જો તમારે પૂજાપાઠ થતું હોય ને તો જ એ પિતૃ પૂર્વજ સિકોતર માતાને બેહાડાય. પણ ખાલી ભેદ એટલો રાખવો પડે કે કુળદેવી છે તો કુળદેવીનું સ્થાન ઊંચું હોવું જોઈએ, બીજી કોઈ ચઢવ માતા છે તો એનાથી થોડી સેજ નીચું હોવું જોઈએ. કુળનો દીવો રાજા કહેવાય ને, એટલે એનું સ્થાન ઊંચું હોય, એની ગાદી મોટી હોય. આમ જો તો તમે પાવાગઢ, અંબાજી કે બહુચરાજી ગમે તે જગ્યાએ શક્તિપીઠ ધામે મોટા મંદિરો ધામે જ્યાં હશો તે માતાજીનો ગર્ભગૃહ હોય, એમાં એક જ માતાજી હોય જોજો. અને કદાચ આજુબાજુ હોય ને તો એ બીજા સાઈડમાં રાખે, પણ મેન ગર્ભગૃહમાં એક જ હોય. તે એ માતાજી તમારા ઘેર મંદિરમાં કુળદેવીનું એક જ મંદિર હોય કે એક જ પાટલા પર હોય, જોડે આજુબાજુ તમે જે તમારી ભક્તિના દેવ ચઢવ માતા કે પછી પિતૃ પૂર્વજ એનો જોડે તમે કરી શકો છો. એમાં કોઈ દેવી શક્તિ યાત્રા થાય નહીં. તમારા લોહીએ લાગતા હોય એ બધા દેવ તમારી કુળદેવીના જોડે બેસાડાય, બેસાડાય ને બેસાડાય. કોઈ એવું કહેતું હોય પૂર્વજને માતા જોડે ના બેહાડાય તો આ વાત ખોટી છે. તમારી કુળદેવી નહીં જોડે તમારા પિતૃ પૂર્વજ સિકોતર માતાને બેહાડાય, બસ આટલું યાદ રાખવું. પણ હું તો તો સુધી કહીશ કે અત્યારે આ બધા મંદિરો લાવે છે ને લાકડાના, પણ આવા લાકડાના મંદિરમાં દેવ નહીં બેહે. તો કહે છે કે માતાજી છે ને નહીં બેહે. અત્યારનો બધો હારા હારા ડિઝાઇનવાળા મંદિરો લાવે છે ને બધા જાત જાતના, પણ એ હું કહું તો સુધી એ મંદિરમાં તમારી માતા નહીં ફાવે. કે ચમ નહીં ફાવે? તો એ મંદિરનું જે લાકડું હોય છે એ તમને ખબર ખરી કે ઓબલાનું છે કે બાવરિયાનું છે? દરેક જાણે છે કે ભાઈ આંબલી હોય, બાવરિયો હોય, કોઈ કોઠી હોય. અત્યારે તો સસ્તા લાકડા મળતા હોય જંગલમાં, એટલે બધા લાઈ કાપી કાપીને મંદિરો બનાવો. પણ લો તમારા જ મઢમાં કોઈ આંબલીનું થડનું કોઈ મંદિર બન્યું તો એ તો નકારાત્મક ઉર્જા પેદા કરવા વાળું છે. અમુકના કારણે આવા હોય છે. મારી અમારા મઠમાં કે ઘડે ઘડે હરગી જાય છે, તો હરગવાનું કારણ આ હોય છે. તો એના કરતાં એક પથ્થર દિવાલમાં લગાવી દો આરસ પારનો, અને તમારી કુળદેવીને બિરાજમાન કરો તો એ યોગ્ય રહેશે, પોતાનું ઘર હોય તો. પણ આ લાકડાના મંદિરમાં મારો રામ એવું કહે છે કે આ બધા કારણોના લીધે તમારી માતા કદાચ મઢમાં એની અહેસાસ નહીં થાય, હશે તો ખરી જ, પણ એની અનુભૂતિ નહીં થાય. ભલે રામ. માતાજીનું ભોણું ધરાવો તો એમાં લસણ ડુંગળી વાળું ભાણું ધરાયો તો ચાલે? તો લો, અત્યારે તો એવું છે, એવું ઘર છે ખારું લસણ ડુંગળી ના ખાતા હોય. અત્યારે તો કંઈક મારે નહીં કોઈની નિંદા કરવી, પણ કંઈક સંપ્રદાયમાં નહીં ખવાતા ને તો અંદર ખોને હોટલોમાં ખાય છે. કોઈ લસણ ડુંગળી ખાવાથી પાપ નહીં લાગતું, આ વાત મગજમાં ફીટ રાખજો. કોઈ લસણ ડુંગળી ખાવાથી કોઈ પાપ નહીં થતું, પણ લસણ ડુંગળી એટલે ના પાડે કે લસણ ડુંગળી ખાવ ને તો એક તમોગુણી પદાર્થ છે, તમોગુણી આહાર કહેવાય લસણ ડુંગળી. એટલે એમાં તમારી ભક્તિમાં અંદર છે ને બાધા નાખે, વિઘ્ન નાખે. જેમ કે તમને કામ ક્રોધ વધી જાય અને ભક્તિમાં આળસ થાય, એના કારણે લસણ ડુંગળી ખાવાનું ના પાડે શાસ્ત્રોમાં, કે જે ભક્તિ કરતું હોય તો એને એ પણ ના ખાઈ શકે અને જે દેવને માનતા હોય એને પણ ભોગ ના ધરાઈ શકે. પણ તમારા ઘેર તો લસણ ડુંગળી વાળું બનતું હોય ને અને ભાવથી ધરાવવા માગતા હોય ને તો એ તમારી માં સ્વીકાર કરશે, કરશે ને કરશે. મારથી એવું ના કહેવાય કે લસણ ડુંગળી વાળું ના થાય, નકર મને છોડી દેશે, પણ લસણ ડુંગળી નહીં છોડે આજના માણસો. એટલે લસણ ડુંગળી વાળું હોય ભલે તમારી માતાનો જો ભાવ પ્રેમ ભાવથી તમે ભોણું ધરાવશો ને તો એ સ્વીકાર કરશે. પણ ખાલી એટલું યાદ રાખવું કે જ્યારે બાર મહિને આઠમનો કોઈ નિવેદ હોય, ચૈતરના આઠમનો નિવેદ હોય, નોરતાની આઠમનો નિવેદ હોય, તારે તમારી માનો જે નિવેદ કરતા હોય ને ત્યારે કોઈ જાતનું લસણ ડુંગળીવાળું કે કોઈ જાતનું તામસિક પદાર્થ એને નિવેદ પેટે ધરાવવું નહીં. બરોબર? ધરાવાય, ચાલે. પણ ચાલે એનું કારણ કીધું કે કોઈ પાપ નહીં, પણ એટલે ના પાડે કે તમારી ભક્તિમાં બાધક થાય, તમારી અંદર કામ ક્રોધ વધારે, ગુસ્સો વધારે, એના લીધે શાસ્ત્રો ના પાડે કે લસણ ડુંગળીવાળું ના ધરાવાય, પણ ભાવથી તમે ધરાવી શકો છો. ઘરના બધાને સમજાવવા જશો તો થોડી મોન છે કે ભાઈ માતાજીને આપણે સાત્વિક ભોજન બનાવીએ, તો કહે છે કે આ નવો નિયમ ચોથી લાયા. એટલે પણ એટલે ભાવથી તમે ધરાવજો, તમારી માં સ્વીકાર કરી લેશે. રામ રામ.
કે સ્ત્રી ધર્મ પાંચ દિવસ પાળવાનું હોય તો એ દિવસે એ દિવસોમાં ઘરમાં આપણે દીવાબત્તી થાય.
ભલે બધા પાડે છે ખરા, લો મારી વાતનું પાલન કર્યું, મને ખૂબ ગમ્યું. તો આ સ્ત્રી ધર્મનું પાલન કરવાનું કે હું માતા મારી સોલંકી પેઢીની વસ્તીના ઘેરથી લઈને નહીં આવી, વર્ષોથી ચાલતું આવ્યું છે પાંચ દાડા સાત દાડા ધર્મ પાળવું. અને જ્યારે એવા સમયગાળો હોય ત્યારે પહેલાંના માણસો શું કરે, દીવાબત્તી ના કરે, પાંચ દાડા બંધ કરી દે, સાત દાડા બંધ કરી દે. પણ જો એ તમને તમારી મા પ્રત્યે ખૂબ પ્રેમ ભક્તિને લગાવ છે, તમને દીવા કર્યા વગર ચાલતું નહીં, અને એવી સ્થિતિમાં જો કદાચ તમારું મન એવું કહેતું હોય કે શું કરું, તો માતા એવું કહીશ કે તમારો જો મઢ છે, તમારી જો માતા બિરાજમાન છે, જો તમે દીવાબત્તી ધૂપ ધુમાડા આરતી કરો છો, એ જગ્યા વિસ્તાર આખો મઢનો એક રૂમ અલગ હોય, અને જો કદાચ કોઈ સ્ત્રીને તમારા ઘરમાં કોઈ એવા દિવસો હોય ને, તો એ ખાલી સ્ત્રી એ મઢમાં ના જઈ શકે અને બીજું રસોડે ના જઈ શકે, બીજી બસ એવા નીતિ નિયમો પાલન કરી અને કદાચ પવિત્રતા જાળવતા હોય તો દીવા બંધ કરવાની જરૂર પડે નહીં. દીવા કરી શકો, પણ ખાલી એટલું ધ્યાન રાખવું એવા દિવસોમાં એ મઢના મંદિરમાં જવું નહીં. કોઈ પુરુષ સ્ત્રી એક જ હોય તો પુરુષે થોડી મજબૂરી વેઠી લેવાની અને ભાવ ભક્તિથી માતાજીના દીવાબત્તી ભોણું રોજ ધરાવવાનું. પણ આ નીતિ નિયમથી પાલન રાખીને કરો તો કરાય. આમ તો દેવી શક્તિને કશું નડતું જ નહીં, પણ જે આ તો નિયમો વર્ષોથી જે ચાલતા આવ્યા છે એ ચલાવવા પડે. રામ રામ.